પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય વિશ્વ ક્રાંતિના જનક ડોક્ટર કુરિયન. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ.
રાષ્ટ્રીય દૂધ દિવસ સમગ્ર ભારતમાં છવ્વીસ નવેમ્બરના દિવસે મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદમાં ખાદ્ય અને કૃષિ સંગઠન દ્વારા આ દિવસ મનાવવાની શરૂઆત કરવામાં આવી હતી. આ દિવસ ડોક્ટર વર્ગીસ કુરિયનને સન્માનિત કરવા માટે સમર્પિત છે, જેમને ભારતની શ્વેત ક્રાંતિના જનક માનવામાં આવે છે. છવ્વીસ નવેમ્બરે તેમની જન્મ જયંતિ પણ છે. આ દિવસ દેશની ડેરી અને તેના ઉત્પાદનોમાં તેમના યોગદાનને પણ ઉજાગર કરે છે. દરેકના જીવનમાં દૂધનું મહત્વ સમજાવવા માટે આ દિવસ મનાવવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય દૂધ દિવસ અને વિશ્વ દૂધ દિવસ બે અલગ અલગ કાર્યક્રમ છે અને અલગ અલગ દિવસે અલગ અલગ મહત્વની સાથે મનાવવામાં આવે છે. વર્ષ બે હજાર ચૌદમાં ઇન્ડિયન ડેરી એસોસિએશને પ્રથમવાર આ દિવસ મનાવવા માટેની પહેલ કરી. પ્રથમ નેશનલ મિલ્ક ડે છવ્વીસ નવેમ્બર બે હજાર ચૌદમાં મનાવવામાં આવ્યો હતો, જેમાં બાવીસ રાજ્યોના ડેરી ઉત્પાદકોએ ભાગ લીધો હતો. કેરળના ડોક્ટર વર્ગીસ કુરિયનને મિલ્કમેન ઓફ ઇન્ડિયા અને વર્ષ ઓગણીસો સિત્તેરના દશકની શ્વેત ક્રાંતિના જનકના સ્વરૂપે ઓળખવામાં આવે છે. દૂધ કેલ્શિયમનું સૌથી ઉત્તમ સ્ત્રોત છે અને વિશ્વમાં એકમાત્ર પીણું છે જેમાં આટલા પ્રમાણમાં પ્રાકૃતિક પોષક તત્વ હોય છે. ડોક્ટર વર્ગીસે દેશને દૂધના પોતાના ઉત્પાદન કેન્દ્રોને સક્ષમ કરવાની દિશામાં કામ કર્યું છે. અમૂલ ગર્લની જાહેરાતનું અભિયાન ચલાવવામાં તેમનું સમર્થન મહત્વપૂર્ણ રહ્યું હતું, જે દશકોથી સૌથી લાંબા સમય સુધી ચલાવવામાં આવતા અભિયાનોમાંથી એક છે. તેમને રેમન મેગ્સેસે પુરસ્કાર, વિશ્વ ખાદ્ય પુરસ્કાર, પદ્મશ્રી, પદ્મવિભૂષણ, પદ્મભૂષણ અને વાટેલર શાંતિ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. શ્વેત ક્રાંતિના પિતા ગણાતા વર્ગીસ કુરિયનનો જન્મદિવસ નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે. તેમને ભારતમાં દૂધ ઉત્પાદનના પિતા તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ તેઓ પોતે ક્યારે દૂધ નહોતા પીતા. ડોક્ટર કુરિયને ભેંસના દૂધમાંથી પાવડર બનાવવાની શરૂઆત કરી. કેરળના કોઝીકોડમાં ઓગણત્રીસ નવેમ્બર ઓગણીસો એકવીસમાં જન્મેલા ભારતની શ્વેત ક્રાંતિના જનક ડોક્ટર વર્ગીસ કુરિયન, કે જેમણે દૂધની અછત સામે ઝઝૂમતા આપણા ભારત દેશને વિશ્વમાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરનારા દેશ બનાવવામાં મોટી અને મહત્વની ભૂમિકા ભજવી છે, જેના કારણે તેમના જન્મદિવસને ભારતમાં નેશનલ મિલ્ક ડે તરીકે ઉજવવામાં આવે છે, જેની શરૂઆત વર્ષ બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી. વર્ગીસ કુરિયનને ઓપરેશન ફ્લડ એટલે કે શ્વેત ક્રાંતિના પિતા કહેવામાં આવે છે. નવ સપ્ટેમ્બર વર્ષ બે હજાર બારમાં તેમનું નિધન થયું હતું. ડોક્ટર કુરિયનની આગેવાની હેઠળ ચાલી રહેલા ઓપરેશન ફ્લડ મારફતે જ ભારત વિશ્વમાં દૂધ ઉત્પાદનની દ્રષ્ટિએ પ્રથમ દેશ બન્યો છે. ઓપરેશન ફ્લડ એ વિશ્વનું સૌથી મોટું ડેરી લક્ષી વિકાસનો પ્રોગ્રામ હતો, જેના કારણે ભારતભરમાં દૂધ ઉત્પાદનમાં વધારો થયો અને જે આપણે જોઈ જ શકીએ છીએ કે ભારત દેશ કેટલી ઊંચાઈએ પહોંચ્યો છે.
વર્ગીસ કુરિયને ચેન્નાઈના લોયલા કોલેજમાંથી વર્ષ ઓગણીસો ચાલીસમાં વિજ્ઞાનમાં ગ્રેજ્યુએટ થયા હતા અને ચેન્નાઈની જ જીસી એન્જિનિયરિંગ કોલેજમાં એન્જિનિયરિંગની પદવી મેળવી હતી. વર્ગીસ કુરિયને અમૂલની સ્થાપના કરી હતી. તેમનું એક સપનું હતું કે દેશને દૂધ ઉત્પાદનના ક્ષેત્રમાં આત્મનિર્ભર કરવાની સાથે ખેડૂતોની જે હાલત હતી તેને સુધારવાની પણ હતી. તેમનું વ્યાવસાયિક જીવન સહકારી દ્વારા ભારતીય ખેડૂતોને સશક્ત બનાવવા માટે સમર્પિત હતું. વર્ષ ઓગણીસો ઓગણપચાસમાં કેરા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડના અધ્યક્ષ ત્રિભુવનદાસ પટેલના કહેવા પર તેમણે ડેરીનું કામ સંભાળ્યું. તે સાથે જ સરદાર વલ્લભભાઈ પટેલની પહેલથી આ ડેરીની સ્થાપના કરવામાં આવી હતી.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો વિશ્વ ક્રાંતિના જનક ડોક્ટર કુરિયન. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવનું. પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.